હેલો Mehsana, આજે હું તમારા માટે શહેરથી દૂર પણ નહીં અને ઘોઘાટથી પણ દૂર એવા લોકેશનમાં 3 BHK બંગલો લઈને આવ્યો છું, જેમાં તમને 105 વારથી લઈને 154 વાર સુધીનું પ્લોટ અને 172 વારનું સ્ટ્રોંગ ક્વોલિટીનું બાંધકામ મળી જવાનું છે. વિશાળ અને ખુલ્લી જગ્યા, સ્માર્ટ અને વેલ પ્લાનિંગ સાથેનું આ બાંધકામ મળી રહેવાનું છે. અહીંયા તમને મોડર્ન એલિવેશન સાથેનું, અટ્રેક્ટિવ ફ્રન્ટેજ લુક સાથેનો 3 BHK બંગલો મળી જવાનું છે, જે આગળ તમે આગળની સાઈડ કાર પાર્ક કરી શકો છો અને અહીંયા તમને ટુ વ્હીલર પાર્કિંગ પણ મળી જવાનું છે. ઘરની અંદર એન્ટર થતાની જ સાથે આપણને સ્પેશિયસ સાઇઝનો લિવિંગ રૂમ મળી રહેવાનો છે, જેમાં તમને સ્લાઇડર વિન્ડો પણ આપવામાં આવેલ છે, જે આગળ એર વેન્ટિલેશન અને નેચર લાઇટ પૂરતા પ્રમાણમાં મળી રહેવાનું છે. અહીંયા તમે 10થી 12 લોકોનું સિટિંગ અરેન્જમેન્ટ આરામથી કરી શકવાના છો અને ફેમિલી ગેધરિંગ માટે તમને અહીંયા પરફેક્ટ સ્પેસ આપવામાં આવેલ છે. જ કનેક્ટેડ તમારું મોડ્યુલર મોડર્ન કિચન મળી રહેવાનું છે, જે આગળ તમને સ્ટ્રોંગ પ્લેટફોર્મ, સર્વિસ પ્લેટફોર્મ અને સ્ટોરેજ કેબિન પણ અહીંયા તમને મળી જવાનું છે. કિચન એરિયાથી જ કનેક્ટેડ તમારો યુટિલિટી સ્પેસ એરિયા તમને અહીંયા મળી જવાનો છે. ગ્રાઉન્ડ ફ્લોર ઉપર તમને ફર્સ્ટ બેડરૂમ મળી રહેવાનું છે, જે તમારા પેરેન્ટ્સ રૂમ અને ગેસ્ટ રૂમ માટે પણ પરફેક્ટ રહેવાનો છે. આ રૂમ ખૂબ જ સ્પેશિયસ મળવાનો છે અને આની અંદર પણ તમને અટેચ ટોયલેટ બાથરૂમ મળી રહેવાનું છે. સ્ટેરકેસ ડિઝાઇન કરવામાં આવેલ છે, જે આગળથી તમે ફર્સ્ટ ફ્લોર એક્સેસ કરી શકવાના છો. Mehsana ની અંદર તમે આવા વધુ Property અપડેટ માટે અમારા ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ, ફોલો અને શેર કરવાનું ભૂલશો નહીં. ઉપર તમને બે બેડરૂમ મળી રહેવાના છે, એક માસ્ટર બેડરૂમ અને આ છે તમારો સેકન્ડ સેમી માસ્ટર બેડરૂમ. આ પણ રૂમ ખૂબ જ સ્પેશિયસ મળવાનો છે અને આ રૂમમાં પણ તમને એર વેન્ટિલેશન માટે વિન્ડો આપવામાં આવેલ છે. આમાં તમને અટેચ ટોયલેટ બાથરૂમ પણ મળી રહેવાનું છે. તમારો માસ્ટર બેડરૂમ, માસ્ટર બેડરૂમની સાઇઝ ખૂબ જ સ્પેશિયસ આપવામાં આવેલ છે. આ માસ્ટર બેડરૂમની અંદર તમને વોક ઇન વોર્ડરોબ સ્પેસ પણ આપવામાં આવેલ છે અને માસ્ટર બેડરૂમમાં તમને અટેચ ટોયલેટ બાથરૂમ મળી રહેવાનું છે. માસ્ટર બેડરૂમમાંથી જ એક્સેસ કરી શકો છો તમારો બાલ્કની એરિયા. અહીંયા તમને સિટિંગ બાલ્કની મળી રહેવાની છે, જ્યાં આગળ તમે સવારની ચા અને સાંજની રિલેક્સેશનનો આનંદ માણી શકો છો. એક્સેસ કરી શકો છો તમારો ટેરેસ એરિયા, જ્યાં આગળ તમને સ્ટેરકેસ આપવામાં આવેલ છે.
તમારો પ્રાઇવેટ ટેરેસ એરિયા, જે આગળ તમે ફેમિલી સાથે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરી શકવાનો છો. અહીંયા તમે ગાર્ડન અને સિટિંગ અરેન્જમેન્ટ કરી શકવાના છો. આ 3 BHK premium બંગલો આવેલો છે કિયાન બાય મણિધર પ્રોજેક્ટની અંદર, જે 89 ફેમિલી માટે ડિઝાઇન કરવામાં આવેલ છે. લોકેશનની વાત કરું તો પાલાવાસણા સર્કલ, વિજાપુર હાઈવે પર આ પ્રોજેક્ટ આવેલો છે, જેમાં તમને ઘણી બધી એમ્યુનિટીઝ મળી રહેવાની છે, જેવી કે kids play area, senior citizen sit out, landscape garden, CCTV surveillance જેવી ઘણી બધી એમ્યુનિટીઝ મળી રહેવાની છે. આ 3 BHK બંગલો તમને કેવો લાગ્યો? વધુ માહિતી માટે અને સાઇટ વિઝિટ માટે આજે જ સંપર્ક કરો Kedarpropertyhub Mehsana નો.